વધારે કઈ સમય ના લાગે. ટ્રક ટ્રક ત્યાં પૂગે પછી પીસીઆર માં આપણે બોલેરો.
ક્યાં તો હું કરી લઉં, હાલ વાળી વાત છે. ક્યાં પડ્યો તો નથી લાગતા ઓલા તો એના ચાય લાગે ભાઈ. હા, નમસ્કાર દોસ્તો, વધુ એક વખત અકસ્માત છે તે સોમનાથ ભાવનગર ફોર્ટેક હાઈવે પર સર્જાયો છે. જોરદાર અત્યારે અકસ્માત છે તે થયો છે. ટ્રક છે અને બાઇક છે. ટ્રકે જોરદાર ટક્કર મારી છે. ટ્રક ચાલક અહીંયાથી ફરાર થયો છે. શું આખી ઘટના છે એ જાણીએ. સોમનાથ ભાવનગર રોડ છે, આગળથી કેસરિયા છે આગળ અને દીવ જવાય છે અને માડગામ છે. માડગામ નજીકનો આ એ રસ્તો છે, હાઈવે છે. જાણવા મળ્યું છે કે આ તરફથી એક બે બાઇક ચાલક છે તે અહીંયા પર ઊભા હતા તેવું અહીંયાના લોકોનું કહેવું છે. પ્રાથમિક રીતે એક્ઝેક્ટ ખબર નથી. એ લોકો અહીંયા રસ્તો પૂછવા માટે ઊભા હોય કે અન્ય કોઈ કારણથી એવું લોકોનું કહેવું છે. પાછળથી ટ્રક આવ્યો છે અને પૂરપાટ ઝડપે આવતો ટ્રકે અહીંયા ટક્કર મારી છે તેવું લાગી રહ્યું છે, કારણ કે અહીંયાથી શરૂઆત થઈ છે. આ લોહી બ્લડ દેખાય છે અને અહીંયાથી આ જો આ વેર વિખેર સામાન દેખાય છે, આ ધવાડિયું છે અને આ સામાન આ રીતે કંઈક વેર વિખેર જોવા મળી રહ્યું છે. બાઇક અત્યારે એટલી દૂર ફગોળાય છે ત્યાંથી અને આ જ્યાં જગ્યાએ ઉપર બાઇક પડી છે ત્યાં બૂટ પડ્યા છે અને બાઇકનું આ સામાન છે જે તૂટી ફૂટેલી હાલતમાં જોવા મળી રહ્યો છે, કારણ કે જબરજસ્ત રીતે ત્યાંથી બાઇક ફગોળાયું હોય તેવું દેખાઈ રહ્યું છે. અહીંયા બાઇક પટકાયું છે. એક વ્યક્તિ બે આની અંદર સવાર હતા એવું જાણવા મળ્યું છે કે એક તલાટી કમ મંત્રી હતા જેનું નિધન થયું છે. અન્ય એક વ્યક્તિ હતા તેને ઉના હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. નીચેથી હું આપને દ્રશ્યો બતાવીશ. ટ્રક ચાલક છે તે અહીંયાથી ફરાર થયો હતો, પરંતુ આગળ છે ત્યાં ટ્રક રોકીને તે ફરાર થયો છે. ટ્રકને ત્યાં છોડી દેવામાં આવ્યો છે. ટ્રક ચાલક ભાગ્યો છે. પોલીસ અત્યારે આવી છે, એની શોધખોળ હાથ ધરી રહી છે. ટ્રક આગળ છે એ બતાવવાના પણ પ્રયાસ કરીશું, પરંતુ કંઈક આ હાલતમાં આ બાઇક છે તે જોવા મળી રહી છે. અહીંયા પર બાઇકનો આગલો હિસ્સો પડ્યો છે, ધવાડિયું છે તે આખું બુકડો બેલું છે, કારણ કે જે ટક્કર થઈ હોય એ તરફ થઈ હોય તેવું દેખાઈ રહ્યું છે. આગળનો તમામ હિસ્સો છે તે તૂટ્યો છે. લાઇટ આગળની છે તે અહીંયા પર પડી છે, જુઓ. તો આની અંદર બે લોકો હતા અને એકનું મોત થયું છે જે તલાટી હોવાનું સામે આવ્યું છે, જ્યારે અન્ય વ્યક્તિ છે તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યાં જાણવા મળ્યું છે કે તેના પગું છે બંને તે ભાંગી ચૂક્યા છે. ટ્રક છે એ આગળ છે, બે કિલોમીટર દૂર તેને રાખીને ફરાર થયો છે આ ટ્રક ચાલક. એ બતાવવાનો પ્રયાસ કરીશું, પરંતુ પહેલાં આપને એ બતાવીએ. આ જુઓ, આ ચપ્પલ છે જે આ બાઇકમાં એક સવાર વ્યક્તિ હતો તેનું શાયદ આ ચપ્પલ છે ને તે અહીંયા પર એટલું દૂર ફગોળાયું છે. જો બાઇક આગળ બાઇક દસ વીસ ફૂટ દૂર ટક્કર થઈ છે, ત્યાંથી દસ વીસ ફૂટ દૂર પડી છે ને અહીંયાથી વીસ ફૂટ જેટલું આ ચપ્પલ છે તે દૂર પડ્યું છે. આ ચપ્પલનો બીજો ભાગ, મતલબ કે આ એક પગનું ચપ્પલ છે, જ્યારે અન્ય એક પગનું ચપ્પલ છે તે નીચે બતાવવાના પ્રયાસ કરી.
નીચે પડ્યું છે. અને આ જુઓ, અહીંયા પર પણ પોલીસ પહોંચી છે. આ જુઓ, આ બીજો ચપ્પલનો હિસ્સો છે તે અહીંયા પર છે. એક વ્યક્તિના બૂટ એક છે તે ગાડી ઉપર પડ્યા છે અને આ ગાડી અહીંયા છે અને પોલીસ અત્યારે અહીંયા પર ફરી વખત આવી છે અને અહીંયા પર આ બીજું ચપ્પલ છે. કેવા સોમનાથ ફોર્ટેક હાઈવે છે ત્યાં થયો છે. આ જુઓ, ટ્રક છે અને બાઇક વચ્ચે જબરજસ્ત અકસ્માત થયો છે. અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે અન્ય એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો છે. પોલીસ અત્યારે ઘટના સ્થળે પહોંચી છે અને બાઇકનો બુકડો બેલ્યો છે. અકસ્માત કરીને ફરાર થયો હતો. નજીકમાં માડગામ છે અને માડગામ નજીક આ અકસ્માત છે તે સર્જાયો હતો, જેના કારણે અહીંયા પર આ ટ્રકને રોકી અને ટ્રક ચાલક છે તે ફરાર થયો છે. આગળ જ્યાં બ્રિજ દેખાય છે એ તરફ આ જે બાઇક છે તેનો બુકડો બેળો છે. લોકોનું એ પણ કહેવું છે કે આ તરફ બાઇક રોકી હતી, પરંતુ ટ્રક છે તે ઉના તરફથી આવતો હતો અને એ ટ્રક અહીંયા તેને હડફેટ લીધા બાદ તે ભાગ્યો. એક વ્યક્તિનું મોત થયું છે. એવું પણ જાણવા મળ્યું છે કે તે શાયદ તલાટી હોય છે. એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા છે, તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જાણવા મળ્યું છે કે તેના પગો ભાંગી ચૂક્યા છે, ગાડીનો બુકડો બેળ્યો છે અને આ ટ્રક ચાલક છે તે ફરાર થયો હતો. અહીંયા પર ટ્રક છોડીને નાસી ગયો છે. પોલીસ અત્યારે પણ અહીંયા પર આવી છે તપાસ આધારે. આ એ ટ્રકના દ્રશ્યો છે જે અકસ્માત સર્જ્યો હતો. એવું જાણવા મળ્યું છે કે ટ્રક ઉના તરફથી આવતો હતો, કોઈ ટ્રાન્સપોર્ટમાં ચાલે છે ઉનાથી અને તે અહીંયા પર હતો.
ઠીક છે, હું જમાદાર આવે ને પછી માલ પલટાવી એવું ડાઉન થઈ ગયું. આપણે માલ પલટાવવાની વસ્તુ નથી, પોલીસ ટ્રક ઉગાડે ખાલી પુગાડ દેવો.
હવે ટ્રક ચાલકની શોધખોળ હાથ ધરવામાં આવી છે. બંને વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા હતા. એક વ્યક્તિનું ઘટના સ્થળે ડેથ થઈ છે. તો અહીંયા પર આ ટ્રકને રોકવામાં આવ્યો છે. પોલીસ અત્યારે અહીંયા પર પહોંચી છે.